સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર બસો અડસઠ પરનો પ્રસંગ છે, લીલા વિશિષ્ટ પ્રકાર. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ત્યારે હરજી ઢાઢી બોલ્યો, પાંચા બાબા, લીલા વિશિષ્ટ પ્રકાર કહ્યો તો તે લીલા વિશિષ્ટ પ્રકાર કેમ કહ્યો તે સમજાવવાની કૃપા કરો. પાંચા બાબાએ કહ્યું કે જો હરજી, તું એ લીલાનો જીવ છો તેથી તને સંક્ષેપમાં કહું છું, બાકી તેનો મર્મ તો ઘણો ઊંડો છે. રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમ સ્વયં પ્રમેય બળથી જે લીલા કરે તેને લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય. તે સ્વરૂપ ભાવાત્મક છે, તે સ્વયં સ્વરૂપ છે, તે સદા સર્વદા સર્વોપરી રહેવાનો. આપણા જે સેવ્ય સ્વરૂપ ભાવાત્મક પ્રભુ છે એ પ્રભુના સ્વરૂપને સર્વાંતર કહેવામાં આવે છે. જેમ એક સંપુટમાં બીજું અને બીજામાં ત્રીજું, એમ જે સંપુટ હોય છે તેમાં સૌથી બહારનું આવરણ એ લોકવેદ પ્રસિદ્ધ પુરુષોત્તમનું છે. તેની ભીતરમાં લોકવેદાતીત બિરાજમાન છે અને લોકવેદાતીતના ભીતરમાં રસાત્મક ભાવાત્મક સ્વયં બિરાજમાન છે. આવા એ પ્રભુ સર્વાંતર હોવાને કારણે એમનું સ્વરૂપ તો એવું ને તેવું જ રહેવાનું. બીજા અવતારાદિકમાં જે પ્રકાર હોય છે તે કેવલ લીલા, લોકવતુ કેવલ લીલા કહેવાય. અને રસાત્મિક સ્વરૂપ સ્વયં પ્રગટ થઈને જે પોતાની સ્વતંત્ર ઈચ્છાથી જ લીલા કરે તેને લીલા વિશિષ્ટ પ્રકારની લીલા કહેવાય છે. તે કેવલ તાદર્શી ભગવદીઓનો નિરોધ પોતાના સ્વરૂપમાં કરાવવા માટેની જ હોય છે, તેમાં બીજું કોઈ કાર્યકારણ હોતું નથી. તેનું દ્રષ્ટાંત કહું. જેમ ગામનો નગરપતિ, તેનાથી ઊંચો રાજા અને રાજાથી ઊંચો ચક્રવર્તી રાજા, તેની આણમાં સૌ રહે, તેમ જે રસાત્મિક સ્વરૂપની આણમાં રહીને બીજા અવતારાદિકમાં જે કાર્ય કરે તે કેવલ લીલા કહેવાય છે. તેમાં બીજા ઘણા કારણો પણ હોય છે, જેમ કે ભૂભાર હરવો, અસુરોનો નાશ કરવો અને ભક્તના મનોરથ પણ પૂરણ કરવા, મોક્ષ સુધીનું ફળ આપે જે ભક્ત ઈચ્છતા નથી જવરલા જાણે. અને રસાત્મિક સ્વરૂપ સ્વયં પ્રગટ થઈને પ્રમેય સ્વરૂપે જે લીલા નિજ ઈચ્છાથી કરે તે લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય છે. આપણે તે સ્વરૂપના સેવક થયા છીએ, તેનું સેવન સ્મરણ કરીએ છીએ, જેથી બીજા કોઈ સ્વરૂપ સેવન ન પધરાવી આપતા પોતાના ચરણારવિંદની જ એટલે કે પાદુકાજીની સેવા સેવકને સેવન સ્વરૂપે પધરાવી આપી અને આપ જ ગ્રહપતિ થઈને સેવકના ગ્રહમાં બિરાજ્યા. તેમાં વેદાદિકની મર્યાદા કે વિધિ નિષેધની વાત આવતી નથી, કારણ કે આ સ્વરૂપ તેનાથી પર છે. તેનું શરણદાન જે જીવ પામે છે તેને તેવા નિયમ કે વિધિ લાગુ પડતા નથી. તે જીવ અનન્ય ભાવે તેને જ સ્નેહાત્મિક ભાવથી સેવે છે. તે સર્વોપરી પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રકાર છે.
તેવા જીવનો અંગીકાર કરવાની પ્રભુ પોતે જ ઈચ્છા રાખે છે, તેની ઉપર અનુગ્રહ કરે છે. તે લીલા વિશિષ્ટ પ્રકાર સમજવો અને તે તાદર્શી ભગવદી દ્વારા જ જાણી શકાય. તે પ્રકાર પોતાના અંતરંગ ભગવદીના હરદા કમલમાં સ્થિર સ્થાપે છે. ટૂંકમાં કહું છું, ભીમદાસે એ વાતનો મર્મ પુષ્ટિ પ્રકાશમાં પ્રગટ કર્યો છે. રૂડી ગોષ્ઠી શ્રી ગોપેન્દ્રની સુખ સજ્જાએ શ્રી ગોપેન્દ્ર એવી સ્નેહ મંડળી મધ્ય નાયક રહે સદા અંગો સંગો સંગ. અગણિત લીલા શ્રીજી તણી આવી વસી ઉર્માઈ, ભીમદાસ મહાનિધિ પામ્યો રહ્યો ચરણ લપટાઈ. આ વિશિષ્ટ લીલા પ્રકાર શ્રીજીની અગણિત લીલાનો છે. તે ભગવદીના ઉર વિશે વસી રહ્યો છે. જ્યાં ભગવતીજન ગોષ્ઠી એ લીલાની કરે છે ત્યારે શ્રીજી તેવી મંડળીમાં મધ્યનાયક થઈને બિરાજે છે અને સદાય તેના સંગમાં જ રહે છે. લેશ પણ અળગા થતા નથી. આ વાત પ્રસંગનું સતત સતત મનન કરતા રહે છે. તેને પુષ્ટિ પ્રકાશ એટલે જ્ઞાન થાય. ભીમદાસે કહ્યું, એ મહાનિધિને પામી હું તો તેના ચરણ કમલમાં લપટાઈ ગયો છું. અમને બીજી કોઈ લીલાનું ધ્યાન નથી. હરજી, એ વાતમાં લક્ષ્મીદાસને પણ સંભાળીએ. તેણે પણ લીલા વિશિષ્ટ પ્રકાર જ ધોળમાં સમજાવ્યો છે. ધોળ છે એકત્રીસમું. શ્રી ગોપેન્દ્રજીના જે કહેવાણા તે ન જાણે અન્ય ઈશજી, પોતાના ઘર માહે સેવે ઝળહળતા જગદીશજી. પૂરણ ભાવ પાદુકાજી ઉપર નત્ય પ્રત્ય નવલો રંગજી, ભાવે મળે એ વૈષ્ણવજનને ફૂલે અંગો અંગજી. વાલ વાત્સલ્ય અતિ ઘણી રાખે વૈષ્ણવજનની રીતજી, સદા પુષ્ટિજનના જે કહેવાય પુષ્ટિજન સુપ્રીતજી. ઓછવ કરે નવનિધિ ખર્ચે જન્મદિવસની ટેકજી, ખષ્ટી દશમીને ચતુરાદશી બીજો નહીં વિવેકજી. અન્ય માર્ગની સંગત નવ કરે અન્ય વાત નહીં કાનેજી, અન્ય દેવની આરાધના નવ કરે શ્રી જમનેશને જાણેજી. પૂરણ પરચો પામ્યા પિયુનો શ્રી ગોપેન્દ્ર ગુણ ગાયેજી, લક્ષ્મીદાસ પર કરુણા કરી શ્રી વ્રજકેરો રાયજી. પાંચા બાબા કહે છે, હરજી, આ બધો લીલા વિશિષ્ટ પ્રકાર શ્રીજીએ બેઠકજીમાં બિરાજીને ઉખરલામાં કહ્યો છે. તે લક્ષ્મીદાસે ધોળમાં બધો વર્ણવી દીધો. પુષ્ટિ માર્ગની દેન ન્યારા પ્રકારની છે. જેના ભીતરના ભાવને વર્તમાન આચરણ ઉજ્જવળ હોય તેના કામનું છે. દેખાદેખીએ સત્સંગ કરે તેને ફળ ન મળે. સત્સંગ તો તેને ફળે જે સાંભળીને પોતાના જીવતરને અને જણતરને સુધારે. તેવા જીવ ભૂતલમાં થોડા હોય, ચવરલા હોય. આગમ તો શ્રીજીએ જે વચનામૃતે કહ્યું છે તેવું હશે. પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહી ત્રણ પ્રકારના જીવ છે. તો પ્રવાહીને તો આ માર્ગ પચે તેમ નથી, મર્યાદા જીવને આ માર્ગ રૂચે તેમ નથી અને પુષ્ટિ જીવો તો આ માર્ગ તજે તેમ નથી.
આટલો ફેર જીવમાં સમજવો. હરજી, લે તારી વાતનો પ્રસંગ અહીંયા પૂર્ણ થયો. આ વાર્તા પ્રસંગ પણ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.